Suratમાં ગટરના પાણીથી શાકભાજી ધોવાતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સહારા દરવાજા નજીક એક વ્યક્તિ ગટરના પાણીથી શાકભાજી ધોતો દેખાયો. ગંદા પાણીથી શાકભાજી ધોતા લોકોમાં રોષનો માહોલ. શાકભાજી વિક્રેતાઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું કૃત્ય કર્યું. તંત્ર કડક કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે. Zee ચોવીસ કલાક વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ગંદા પાણીથી શાકભાજી ધોતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. સુરતનો આ વીડિયો હોવાનું અનુમાન છે. જો કે આ વિડીયોની પુષ્ટિ Zee ચોવીસ કલાક નથી કરતું. ધાણા અને મેથી જેવા લીલોતરી શાકભાજી કે જેઓએ ખાબોચિયાના પાણીમાં ધોતો આ વ્યક્તિ નજરે પડી રહ્યો છે. કોથમીર આવી રીતે ધોઈ રહ્યો છે. જ્યારે લોકોના ઘરમાં કોથમીર પહોંચશે, લોકો ખાશે ત્યારે બીમાર ચોક્કસથી પડશે, કારણ કે ગટરના પાણીથી, ગંદા પાણીથી આ એક શખ્સ કે જે કોથમીર ધોતો નજરે પડી રહ્યો છે. તંત્ર કડક કાર્યવાહી કરે તેવી લોકોએ માંગ કરી છે. શાકભાજી વિક્રેતાઓને ત્યાં કે એક વ્યક્તિ કે જે લીલા શાકભાજી કે જે ગંદા પાણીમાં ધોતો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો Suratમાં લોકોના આરોગ્યની સાથે ચેડા કરતો આ વીડિયો, વિડીયોમાં એક વ્યક્તિ કે જે કોથમીરને ગટરના પાણીથી ધોઈ રહ્યો છે.